કેવડિયાના ગોરાપુલ ખાતે આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા અને તેઓની સાથે કેટલાક અસરગ્રસ્તોએ રેલી સ્વરૂપપણે કેવડિયા જતા તેઓને પોલીસે ગોરાપુલ ખાતે અટકાવ્યા હતા આજે તારીખ બાવીસ મેના રોજ બપોરે એક અને ત્રીસ વાગ્યા સમય દરમિયાન ગોરાપુલ પરથી આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા અને તેઓની સાથે કેટલાક અસરગ્રસ્તો ચાલીને કેવડિયા તરફ જતા હતા ત્યારે તેઓને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા તે દરમિયાન ચેતરભાઈ વસાવાએ નિવેદન આપ્યું હતું શું રહ્યા છે સાંભળ્યો માધ્યમથી આજે તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદન પત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના અમે અમે આજે ભેગા આહવાન બધા ખાતે હતા ઘણા લોકોને પણ પણ કર્યા કર્યા છે છે ઘણાને નજરકેદ ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે એમને ઘરબાર વગરના વગર ના કરી દેવામાં આવે ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું પણ ત્યાંના તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા સીઓ શ્રી અરોરા છે એમની ઓફિસે ગયા ત્યાં પોલીસ અધિક્ષક વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં હમણી મિટિંગ થઈ ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની

કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે છે એ સદન સુધી ચાલશે આ કેવડિયા કેવડિયાની માં દીકરીઓ પર જે અત્યાચાર થાય છે ત્યારે હું તમામ આદિવાસી સમાજના આગેવાનોને અપીલ કરું છું આજે તો બધાએ પોતપોતાની રીતે પ્રયાસો કર્યા જ છે પણ પોલીસનો ઉપયોગ કરીને બધાને પોતપોતાના ઘરે નજરકેદ કર્યા છે ડિટેન કર્યા છે નાકાબંધી કરી છે કોઈને આવવા નથી દીધા પણ આવનારા દિવસોમાં પણ આ લોકોના ન્યાય માટે જયારે પણ કોઈ કાર્યક્રમ ઘડવાનો થશે તો બધાને આહવાન કરવામાં આવશે અને બધા સાથે આવનારા દિવસોમાં પણ કોઈને ત્યાંથી સીઓ હેલીપેડ થી પાંચસો કરી લીધા છે સીઓ ઓફિસેથી દોઢસો બસો ડિટેન કર્યા છે ઝરવાણીમાં પાંચસો હજાર લોકોને અટકાવી રાખ્યા છે બધે જ નસવાડી થી લઈને બધે જ વિસ્તારોમાં અમારા જે લોકો અહીંયા પહોંચવાના હતા બધા હજારો ની સંખ્યામાં ઝઘડિયા થી માંડીને તમામ આદિવાસી સમાજને પહોંચવા દેવામાં નથી આવ્યો આ લોકશાહી હત્યા છે અને અમને જે સંવિધાન અધિકાર આપ્યા છે આવેદન પત્ર આપવા માટે અમને આટલી બધી હેરાન થાય તો ક્યાંનો ન્યાય છે અમે રજૂઆત કરવા જઈએ એના માટે અમને પોલીસ અટકાવે એટલે આ એક તાનાશાહી સરકાર છે એની સામે અમે લડીએ આજ બી તમે કાગળપત્ર પત્ર માંગો તો મેજરમાં હું લખ્યું છે કે આ બધું આપીશ હજુ આપ્યું મને નથી મારે એકદમ બીજું નથી સાહેબ આજે મારે પ્રશ્ન કરવો છે સાહેબ મારો એક પ્રશ્ન હલ કરી દેવ આ વખત હશે નોકરી નથી ધંધો નથી ધંધો બી જાણ છું બધું જાણું છું બરાબર અમને કંઈ હાથ નથી

बचा बीमारीअ बचाो